રામ રામ ને જય માતાજી બધાને. ને આજ જો સવાર સવારમાં વહેલા વહેલા ઉઠી ગયા હે, કારણ રોજ વહેલું જ ઉઠવાનું હોય. ને અને જો 6:30 વાગી ગયા, આજે આજ ન હોય છે, એ તો ઘડિયાળ ખોટી છે, એમાં પાવર પતી ગયો એટલે. ને આપણે રહ્યું ને હમણાં બસ આવશે એટલે આવી જઈશું એની બાજુ. ને એની બાજુ જો મારી મમ્મી રોટલી કરે છે, કરી નાખ્યું લાગે, હવે ચા ને એવું બનાવશે. ને અંજીભાઈ જો બહાર ગયા છે, રોટલી દેવા ગઈ છે ગાયને, ત્રણે દે ને થોડી થોડી. ને આજ મેં રહ્યો ને કર્યો બ્લોગ ચાલુ, નકર તો મારા પપ્પાને જ સવારમાં હોય, આપણે છેલ્લે છેલ્લે હોય, બાકી કાંઈ નહીં. ને બાપા જે હુતા હે.
રામ રામ, જય માતાજી. તો જો હવે વહેલી સવાર થઈ ગઈ ને, એમ તો હું હોતી તે પણ ઉઠેલી હતી, બહાર નતા આવ્યા. સવાર પડી ત્યારે અંદર સૂતા હતા. અને એક વાર જો હે ને શુક્રવાર હે ને તે મારા ભૈલાને ટિફિન નથી લઈ જવાનું ને, વી આવશે બપોરે અને અમારે 5 વાગે હોય. કાલ શનિવાર હે ને એટલે અમે વી આવશું બપોરે ને 5 વાગે આનંદ મારા પપ્પા.
હા ભાઈ, અમારે અંજુ આજ તો વ્લોગ ચાલુ કર્યો. જો આપણે મોજે મોટું થઈને આવ્યો હો ને ત્યાં તો અંજુભાઈ વ્લોગ બનાવે. કીધું ભાઈ ભાઈ મને નવાઈ લાગી, ક્યારેક જ બનાવે, નક્કી છે. નહીં નહીં હું નહીં બનાવું, નહીં હું નહીં બનાવું. આજ કેમ સવાર સવારમાં મોજ આવી જઈ?
હા.
હે, મોટું મોટું ધોઈ નાખ્યું?
હા, ધોઈ નાખ્યું.
આપણે જો મોટું મોટું ધોઈને એટલે પૈગા છે, મોટું નુકવાનું બાકી, શેરાવાનું બધું બાકી જ છે. હવે પછી મળશું. હાલો.
હા, અને જો કબૂતર સરે. હાલો, કબૂતર થોડા થોડા છે, બીજા ખાઈને વહી ગયા. આમ ઉપર તારે બેઠા એ જ્યાં બધા સકલા બેઠા તાર ઉપર બે કેટલા જો. અને કબૂતરા સરે, અડધા સરી ગયા ને અડધા નથી સરી ગયા અડધા, અને ખાઈને વહી ગયા હે અને આમ બે ગયા તાર ઉપર. તો હવે જો અહીં મારા મમ્મીએ રોટલા જ બનાવી નાખ્યા, ચા બનાવતા લાગે.
રામ રામ, જય માતાજી બધાને. જો રોટલી બનાવવાની ને ચા બનાવવાનો ચાલુ કરી દીધો. ગેસ પર મૂકી દીધો તપેલું. પેલા બનાવવાનો કાવો, વારો પછી વારો ચાનો વારો આવે. કેમ અમારે મોહન વહેલો ઉઠે ને એટલે એને પેલા શીરાવાનું, પછી અમારે
હાલો શીરાવા.
મોહન શીરાવાનું. આજ છે શુક્રવાર એટલે શાક બનાવ્યું નહીં, એટલે જો રોટલી ગરમ કરી દીધી છે, તેલ નાખીને, એટલે દૂધ ને રોટલો ને રોટલી ખાઈ લે. ખાવા બેસી ગયા. આપણે ચા બનાવી, ચા એટલે અમારે ખાવા જ બેસી જવાનું. એટલે અત્યારે અમને વહેલું વહેલું અમારે શીરાવાનું બહુ હોય, પછી બીજું કામ. ગોદડા જો પછી ઉપાડે, મોટું મોટું તો હોય ખાય, પછી ગોદડા ઉપાડવાના. એટલે આપણે કાવો ચા કાઢી લઈ, પછી આપણે દૂધ નાખી દઈ, પછી તોરો ચા બનાવ્યા.
બની જાય તોરો સા.
કાવો બનાવવો પડે ને. અમને પછી બહાર ખાવા બે એટલે પેલા કાવો જ ખાતો. બારનો ચા બની ગયો, હવે બે જ ચા બનાવવાના રહ્યા.
એક મોરો ને એક મીઠો.
હા, આમાં ખાંડ નાખવી પડે.
ત્રણ ચા બનાવવાના હોય.
ત્રણ ચા બનાવવાના હોય. ત્રણ જણા ચા પીવે, પાંચ પાંચ જણા પીવે. મોહન એક જ ચા નો પીવે. એટલે મોહન હે ને, મોહન ને કઈક ચા પીવે કડી કેમ, તો મોહન ના પાડે. આપણે ચા ન પીવા, આપણે દૂધ ને રોટલો લાવવા દો, આપણે ખાઈ લઈએ. ખાઈને પછી બે જાય કામે.
કામે નહીં.
હે,
હા,
એ કામે કેવાય, ટિફિન લઈને જાય એટલે ટિફિન કરવું પડે એટલે એ જ થાય ને.
એવું થોડું હોય.
હા, તો પપ્પા વહેલા ઉઠ્યા, ગોદડા આખે ઉપાડવો પડે.
ઉપાડવો પડે ક્યારેક ક્યારેક, ન ઉપાડવો પડે.
પૈસામાં જો આપણે અહીંયા જ ઉતારે, આપણો ખાટલો અહીંયા જ હતો.
હા યાર,
પેલા આપણો ખાટલો ઉપડે, પછી આ રસોઈ થાય. એટલે ઉઠીને પેલા આપણે ઈ કરવાનું હોય. તાર પપ્પા મોડા ઉઠે એટલે એને ખાટલો પીડ્યો હોય. આ દુખે બંધ કરવાનું હોય.
એ તો બધા ક્યારેક ક્યારેક ખાટલા હકેલી વાત થાય, ટારી વાત થાય, પાથરી વાત થાય, પણ કીએ નહીં. હું આપણે કહી દઈ.
કઈ દી સારું નહીં, પેટમાં ન દુખે. માથું માથું દુખતું ને પેટ ફૂટે ને કરતા તો કેવું સારું. ને હને હાવ હાવ ખાટલા મોહન ને ઉપાડે, અંજી એનો ખાટલો પાડે.
હવે જો કમ્પ્લીટ થઈ ગયા છે આપણે, અને હવે સિરાઈ લઈ થઈ જાય સિરાવાનું એટલે ચા ખાય ને, ચા ખાય એટલે જમી લઈ.
હા, ચા ઉકળી જાય એટલે શીરા તો કમ્પ્લીટ.
હા ભાઈ તો હમણાં જેવું તેવું ખાય અને ખસકાશે નીચે.
હા, તો કે
વાગ્યા છે 9 અને અહીંયા જો દહીણું કરવા અમે વીએ છીએ આપણે. એટલે મારે નથી કરવાનું.
ને રોટલી સારી લાગે મીઠી.
રોટલી તો ઘઉંની જ ભાવે, કારણ કે બાજરાની રોટલી આપણને ભાવતી જ નથી.
હા, દહીણું કરવા પડે
બાજરાને તો કપાઈને ખાવ, નકર બાજરાનો કોઈ ખાવાનો જ નહીં, ઘઉં નો જ આપણે રોટલી ખાવાની.
એટલે તો અત્યારમાં ઘઉંનું દહીણું કરવાનું. કાલ ગામ વહી ગયા હતા ને કાલે હજી પાછું ગામમાં જવાનું, આજે જવાનું, પણ આજે એક જણા જવાનું હતું.
હા બાન,
આપણે દહીણા કરી વારી, લુગડા બુગડા તો હા ધોઈ વારી. કાલ પાછા આપણે ગામમાં રામપીરનું ભીરું છે અને કાલે ગામમાં જવાનું થશે. દહીણું કરી નાખી બે દિવસ હે ને, આજ દહીણું કરું, કાલ દહીણું કરું, નવરે નથી આવતું.
એટલે કાલ છે અમારા ગામમાં રામદેવ પીર બાપાના મંદિરે ભાદરવી અગિયારસનું ભેરું કરે, એટલે ગામ આખાને જમવાનું હોય અને વરઘોડો હોય ને એવું બધું હોય, બરાબર. કારણ કે આ વિડીયો પછી આવશે, પણ નકર તો કહી દઉં કે આવજો, બરાબર.
એવું કહી દે જેને પ્રસાદી લેવી દઈ દે.
પણ આવો ત્યાંથી પૂરું થઈ ગયું એવું થાય, તો એવું બધું છે. અને કાલે છે ભેરું, એટલે આજ થોડોક કામમાં બધો ખટકો રાખવો પડે.
એટલે હંધે આમંત્રણ દઈ દે, કાલ પ્રસાદી લેવા આવું ને આવજો તો પેલું બાપુ પીરું હે.
એ તો બરાબર, પણ આપણે આ વિડીયો પછી મેલવાનું થાય એવું થાય ને,
હા, એ સાચી
આજ ને આજ વહી જાય તો ખબર પડે.
વાત.
હમ
વીર જાય પીરું વીર જાય પછી ખબર પડે.
હમ
લાલ બાજુ બે પાડ્યું સારે હે ને, એટલે કીધી એની મજી જાહેરમાં વી જાય કે દયણું કરવું એટલે પાડ્યું ની બે ને ધ્યાન રે પાડાની બે ને અને દયણું થાય ને બે ને નીણ નાખજી. એટલે કીધું હે ને નીણ કડકી ઓલું પાણી પીરવું ને ખડમાં, એટલે કીધું પાણી સુકાઈ જાય ને દયણું થઈ જાય, એટલે કામ બે ત્રણ આ એકલા કામ કરવાનું.
હમ અને આપણે કાલે ગામ ગામ ગયા હતા ને, આજે એક ગામ કરવું છે, હવે જવાનું થાય છે. આજ તો લગભગ હું એક જાય, હવે કેમ કેવી રીતે જાવી પછી આપણે આગળ જોઈએ, બરોબર? એટલે આજે ગામ, પછી કાલ ગામમાં જવાનું, એટલે બીજું કામ કાંઈ થાય છે ને એવું છે.
ઉપર ઉપર હમણાં લગભગ ગામ હતા,
હા,
કામે હે કામે કરતું જવાનું, ગામ ઉતરે કરતું જવાનું, એવું થાય.
કામે કરતું જવાનું, ગામે કરતું જવાનું.
વ્યવહારમાં કઈ જાય હાલે નહીં.
ના.
લગભગ કાલ ગામમાં જવાનું થાય ને પરમદી લગભગ વાંકાને જવાનું થાય છે. કંકુબેન રે ને ભાઈ પિતૃ આખું ભાઈ છે પિતૃ પા, એટલે અહીંયા જવાનું થાય.
હમ હમ
એટલે હમણાં ઉપર ઉપર ગામ જ છે. હું તો હમણાં ઓલું જઈને શરીમતમાં એક દી જઈ, પછી કાલ નદી ઘરે રહી, પછી કાલ નહીં પરમદી ઘરે રહી, પછી કાલ ગામ જઈ. આજે જવાનું હતું પણ આજે તમે જઈ આવો એટલે આજે આપણે નથી જવું.
એટલે જો અહીંયા આંબાની છાંયે દયણું કરવા વહી આવી.
શેટું હે પાછું
આંબાની છાંયે મજા આવે ને, છોકરા રમે ને દયણું થાય, બે કામ.
અને જા એક ખેલા જા.
સાંજના વાગ્યા 5:30 અને હવે વ્લોગ આપણે પછી પાછો કન્ટિન્યુ કર્યો. અને બપોરે જો હું વી આવ્યો તો આજ શુક્રવાર હતો એટલે બપોરે વી આવીને ને બસ અહીંયા હાલે, એટલે ગામમાં ન આવવાનું હોય. ને એની બાજુ ઓલા જસાન બોન આવી લાગે ને ખડ માર મમ્મી લેતા જો એની બાજુ આ રહ્યું ને ખડ આ મોટું મોટું હતું એટલે એ લઈ નાખ્યું.
ટબુ જો આ બાવ હાલ બાવ જોવું હોય તો એ ટબુ ને બાવ જોવા દો આ દે.
એટલે ગોસર ન થાય ને એટલે નાનું હે. જો એની બાજુ એકવાર બાપાને લીધું છે ને તો એની બાજુ તો નાનું હે.
વ્યાય
ટબુ હાલ ખડ ન લેવું તારે
એની જોવા આવી હે ઈ હોય છે. હાલ જોવું
એવું હે? હાલ જો, હાલ તો, હાલ તો ઈવર જોઈએ ક્યાં હે?
જો જો
ઓહો, આવડી મોટી.
જો જો કેમ કરે. હાલ તો ટબુ જોવું જો
હાલ અહીંયા જો કેવી હોય છે.
આંખું જોઈ ની સમજો
ઓલી
એ હાલ ટબુ જોવી તોડ કાંઈ કા એ પકડતો નો મને બીક લાગે.
જો આંખું આ કાળી રહે ને કેવડી મોટી.
એ કારે જો
ઓહો, ઘણી હોય ઘડી રાખી હો તમે હોય.
છે ને આ ખાડની નકરી એ હોય તો ટબુ જોવું અહીંયા હાલ
અહીંયા બેઠી બેઠી હાલ હાલ તેડું નથી આવું.
હાલ લે ડાય હે સોડી
ડાય હો ને. હે જસો ક્યાં ગયો?
ડાય જસો ક્યાં
હે ક્યાં ગયો જસો? આમ બઈ ગયો. હાલ અહીંયા હાલ બોલે હે.
દેવો ક્યાં ગયો? દેવો ક્યાં? ક્યારે ક્યારે
હે
ગોટાળા વાયરા ને.
અહીંયા હાલ વહી ગઈ. અને મારા પપ્પા ગયા હે દહીણું દરાવા. હમણાં ઘડીક ખમીને રહ્યો ને બપોર પછી રહ્યો ને થોડોક વરસાદ આવ્યો તો વહી ગયો. બહુ નતો આવ્યો, જો વહેલા આવે એવું આવ્યો હોય એવું લાગે છે. ક્યાંક ક્યાંક જો આવું હોય ને ખોદેલું હોય. બાપા જો ખાટલો થઈ રહ્યો છે. હા એ એટલે વરસાદ આવ્યો તો બહુ નથી, પણ થોડા થોડા સાંટા આવ્યા હતા. વાદળા થઈ નહીં, જો ખુલ્લું હે, થોડા થોડા હે કોક કોક, એટલે એવું બધું છે. અને આન બાજુ જે ભેંસ પાવાનું બાકી છે અને આંજી હોતા વી આવી, અત્યારે દીક્ષા આવી. બાપા કે નખ કાપવા હે, હાલો નખ કાપવા હે.
અમારે ગોતું મેં નો જોયું. મોને કઈ મીઠું હોય.
મોટા થઈ ગયા ને એટલે કાપવા પડે. આન બાજુ બા મરસું ખાંડે.
નિખિલ જો તરબૂચ દેવાય, કેવું લઉં?
જીરા હોય.
જે લેવું હોય તો હું તો સારું હોય જ લઉં ને. હે?
મામા લાવ્યો હતા.
તાર મામા લાવ્યા આજે?
હા.
આજે આવ્યા હતા એમ?
એ મસાલ પીડું.
એવું હે? થયા કારા મામા થયા.
તરબૂચ ખાવા.
તરબૂચ પરબારું હે.
પરબારું કાંઈ નહીં, આપણે લાવી ત્યારે ને.
આ તો ઢાલ હોય ને. નિખો તરબૂચ દેવાય.
હાલો તરબૂચ ખાવું હોય વી આવો.
ખાવું હોય વહી આવે, ન ખાવું હોય ન આવતા હે.
પરાણે થોડું ખવડાવે.
એમ એટલે તરબૂચ ખાવું હોય
આ મારા મમ્મીને દે.
હાલે ને.
આંજી રેવા દે.
હાલે અડધી પાંગલે.
મમ્મીને દે દે.
લેલામાં.
મમ્મી આલે, મેં ખાધું તું.
હા, જરીક લઈ લો ખાલી.
આલે આલે, મેં એક ખાધું તું.
અડધી પાંગલે.
આમ ઢબુ જો,
તે ખાધું દેવા?
અડધું મન દે.
આમ ઢબુ જો, બે એક હાથમાં હે તરબૂચ ને એક હાથમાં હે ટોસ.
અંજી અડધું મન દે.
એ પણ નહીં ખાઈ જાય.
હાલ દેવલો અહીંયા હાલ. હાલો આપણે ખાવા માંડી.
હું એડું ગયરો એટલે.
પછી બી કાઢવો પડે.
નાખી ભેંસને નાખી.
એટલું મીઠું આમ કરતા ઓલું આવે ને કાળ, એ આજે અમારે લીટી રહી ને એ ટાઈપનું હોય ને એ રાખે ને મીઠું.
હા, આ થોડું મોટું હોય.
એ ઉભો રે, શું હે? ઉભો રે, લે લે લે, શું હે? શું
ફરફણી હે.
પાણી હે? મેં કીધા શું ગોતે.
વજન રાખવું પડે તો ફરે આમાં મામા.
ઉડાડજે, ઉડે.
ઉડે ખરું, પણ હેઠું આવે ને ત્યારે ન ફરે.
એવું હોય. એ જાય આવ્યો.
બહુ ઉપર જાય પણ નથી એ જ ખોલ થઈ
એવું હે.
ક્યારેક ન જાય.
નો જાય, અવરું હોય આ મોઢામાં આવે. એ જાય, લે લે ટપલી, લે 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 લઈ લેવાય, એ લઈ લેવાય. ટપલી આજ રમવા આવ્યો ને કાંઈ નું આવે કા, એકલી રમવા દેતા ફંદાઈ ન કરે. અમારી પાડોશીની દીકરી છે જો. ફેમિલી હવે સાંજે પડવા આવી છે જો, બસ તુહાડા બુહાડા થાય છે, ભેંસું ને એવું બધું દોવાનું હાલે છે ને જો તુહાડો છે ને. અને છોકરાઓને અત્યારે રમવાની મજા આવે, કારણ કે ટાઢો પોર થાય એટલે જામો પડી જાય, કઈ ઘટે જ નહીં.
આ રાખું. હા, નીચે તું બંધ કરી દે. આ હા, ઘડીક બંધ કરી દે. ફુલ્લા વાળી રાખ.
અંધારે સારું દેખાય કા?
હા, આ નીકળે તાર લાઈટ બંધ કરી દે.
હે,
કેટલી બંધ
કેરી જ જેવું દેખાય.
જો પપ્પા, દેખાય.
હમ
કેટલી લાઈટ થઈ પણ અંજવાળું હોય ને એટલે નથી થતી. કેટલી થાય છે? કેટલી થાય છે?
તો વારું જો થઈ ગઈ છે, ખીચડી છે, મરચાં છે, દૂધ છે, છાશ છે, ઘઉંની રોટલી છે, બાજરાનો રોટલો છે,
એમ ખાવા વાળા છે.
ખાવા વાળા છે, પહેરવા વાળા છે, પછી બાન બાપા છે અને હું સૌ. અંજલિએ ખાઈ લીધું,
ખાવાનું
એને ફટાફટ ખાઈ લઈએ કા.
હમ.
હાલો ફેમિલી, કરી લઈએ વારું. અમે વાળું કઈ બરાબર, દેશી ભાષામાં કદી જમવાનું કહેવાય, પણ અમે ગામડામાં વારું વધારે કહી દઈએ, યાદ આવી સમજ્યા. તો કમ્પ્લીટ છે વારું, અને વારું કરી લે, વારું કરવી આવી જાવ. અને વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં એક કીજો. અને અમારે આવું હોય વારું જમવાનું જો તો એમ આવું હાથે સારું હોય, કાંઈ નહીં, માણસ હાથે નહીં સારું હોય.
સારું જ કહેવાય આવું. હમ. મીઠાઈ બે દી ખાઈ જાવ, બીજે દી રોટલા ગોતશે.
અમારે આવું હોય રોટલા રોટલી, ખીચડી, દૂધ, છાશ.
શાક ક્યારેક શાક કરે, ક્યારેક ખીચડી કરે, મીઠો ન હોય.
હા, શાક ઓછું હોય અમારે એમ, છાશ શાક વધારે ન હોય ક્યારેક.
હલો, વાતું કરશે જીવડા પડશે હો.
હા, એ હાસુ, અમારે પાછા જીવડા ગલો કે આવે એ વાંધો પડે.
મોટા મોટા જીવડા તો આવે મને.
તો કરીએ અહીંયા પૂરું અને મળીએ એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.